ખેરાલુ એપીએમસીમાંથી બંધ પેઢીમાંથી યુરિયા ખાતરનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. મહેસાણા નાયબ ખેતી નિયામક કચેરીના ગુણવત્તા નિયંત્રણ ખેતી અધિકારી સોહિલ પ્રજાપતિની ટીમે બાતમીના આધારે રેડ કરી. ખેરાલુ ગંજ બજારમાં કાર્યાલયની સામે 112 નંબરની બંધ પેઢીમાંથી જથ્થો બિનવારસી હાલતમાં મળ્યો છે. સતલાસણાના દેવેન્દ્ર પટેલની 112 નંબરની પેઢી હતી. ખેરાલુ ચામુંડા પેઢીમાં બેસતા જયંતિભાઈ મકવાણાને ભાડે આપવા મૂળ માલિકે કરી હતી વાત. જયંતિભાઈ મકવાણાએ મલેકપુરના સિદ્ધાર્થને હોલ ગોડાઉન માટે બતાવી ચાવી આપી હતી. સોમવારે ભાડા કરાર થાય તે પહેલાં જ શનિવારે સિદ્ધાર્થસિંહે ગાડી ભરી ખાતર ઉતાર્યું. ખેડૂતોને ખેતી માટે યુરિયા ખાતર નથી મળતું ત્યારે ગોડાઉનમાં પડેલા જથ્થો ચર્ચામાં આવ્યો છે. ખેરાલુ એપીએમસીમાંથી કોઈએ મહેસાણા ખેતી અધિકારીને કરી હતી જાણ. સોમવારે ખેરાલુ ગંજ બજારમાં એગ્રો અધિકારી સોહિલ પ્રજાપતિની ટીમે ધામા નાખ્યા. બંધ પેઢીના માલિક સહિત મકવાણા જયંતિભાઈ સહિત ભાડે રાખનાર સિદ્ધાર્થનો સંપર્ક કર્યો. 3 વાગ્યા સુધી કોઈ ન આવતા એગ્રો અધિકારી સોહિલ પ્રજાપતિએ મૂળ માલિકને બોલાવી તાળું તોડ્યું. બંધ પેઢીમાંથી જૂના ભાડુઆતનો અનાજ સહિતના જથ્થા સામે ખાતર મળી આવ્યું. ખેતી અધિકારી સોહિલ પ્રજાપતિએ ગંજ બજારના ચેરમેન રામજીભાઈ ચૌધરી સહિત સેક્રેટરી દિલીપ ચૌધરીને પણ કરી જાણ. ખેતી અધિકારી સોહિલ પ્રજાપતિએ બંધ પેઢીમાં જથ્થો ગણવાની કામગીરી પોલીસની હાજરીમાં કરી. યુરિયા ખાતરની 200થી વધુ ખાલી થેલીઓ પણ મળી આવી. ખેરાલુ ગંજ બજારમાં આ પેઢીમાં માલિક દેવેન્દ્ર પટેલે કંઈ જાણતો ન હોવાનું આપ્યું નિવેદન. ગંજ બજારમાં આ ખાતરનો અસલ માલિક કોણ તે જાણવા તંત્ર દ્વારા તજવીજ હાથ ધરવામાં આવી છે. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
ખેતીવાડી અધિકારી, ગુણવત્તા નિયંત્રણ, નાયબ ખેતી નિયમ વિસ્તરણ, મહેસાણાની કચેરી.
આજે ખેરાલુ ગંજ બજારમાંથી સબસિડીવાળું યુરિયા ખાતર જે મળ્યું છે અને અન્ય જથ્થો, શું કહેશો?
સબસિડીવાળા યુરિયા ખાતર એ બાબતે જણાવવાનું કે અમો દ્વારા ટીમ બનાવીને બાતમીના આધારે અમને બાતમી મળેલ, જે બાબતે અમોએ સરદાર વલ્લભભાઈ માર્કેટયાર્ડ ખેરાલુ ખાતે પેઢી નંબર 112માં સબસિડીવાળું યુરિયા ખાતર જણાયું હોવાનું અમારી શંકાને આધારે અમોએ રેડ કરેલ, જે બાબતે અમોએ પેઢીના માલિકને બોલાવીને શટરનું તાળું તોડીને અંદર તપાસ કરતા પ્રાથમિક દ્રષ્ટિએ સબસિડીવાળું નીમ કોટેડ યુરિયા, જે એગ્રીકલ્ચર યુઝ માટે વપરાય છે ખેડૂતોનું, તે મળી આવેલ છે, જેમાં 544 જેવી બેગો ભરેલી છે.